હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ભરેલા ગુંદાનું શાક બનાવીશું, જે બનાવવું બહુ સરળ છે અને ચિકાસ ના રહે તે રીતે બનાવીશું. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવા શાકની રેસીપીના વીડિયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. ગુંદાનું શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ ગુંદા લીધા છે અને તેનો ડીટાનો ભાગ કાઢી લીધો છે. અને હવે એક મિક્સર જારમાં અડધો કપ ગાંઠિયા અથવા તો સેવ અથવા તો કોઈ પણ ફરસાણ એડ કરી લેવાનું અને એમાં ચાર ચમચી શેકેલા સિંગદાણા અને બે ચમચી તલ એડ કરીશું. એક ચમચી વરિયાળી એડ કરવાની અને ઢાંકણ બંધ કરીને આ બધી જ વસ્તુને દરદરું પીસી લઈશું. તો મિક્સરને પલ્સ ઉપર રાખીને પીસી લેવાનું. તો આ રીતનું મેં દરદરો પાવડર બનાવી લીધો છે. હવે એક મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું. તેમાં ચાર ચમચી છીણેલી કેરી એડ કરવાની. તો આ રીતે કેરી એડ કરવાથી તેમાં ચિકાસ નથી રહેતી શાકમાં. અને હવે તેમાં બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું, એક ચમચી હળદર પાવડર એડ કરીશું, એક ચમચી ગોળ અથવા તો ખાંડ એડ કરવાની, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો, એક ચમચી જેવું તેલ એડ કરી લેવાનું અને મિક્સ કરી લઈશું. તો તમે ગાંઠિયાના બદલે શેકેલા ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો અને કેરીના છીણના બદલે લીંબુનો રસ અથવા તો કેરીના પાવડરનો પણ ઉપયોગ કરી શકાય. તો હવે આ રીતનું એક પેપર લઈ લીધું છે, તેમાં ગુંદાનું જે આગળનો ડીટાનો ભાગ હોય તેના ઉપર આ રીતે ભાંગી લઈશું, જેથી સરસ ગુંદુ ભાગી જશે. બહુ વજન નહીં આપવાનું, ધીરેથી જ ગુંદાને ભાગી લેવાનો. તો પેપરમાં બહુ ઇઝી રહે છે, કેમ કે તેમાં ચિકાસનો ભાગ હોય છે. તો હવે આ રીતે ચપ્પુ મીઠામાં એડ કરીને ગુંદામાંથી ઠળીઓ કાઢી લઈશું, જેથી તેની ચિકાસ નહીં રહે મીઠાના લીધે. અને હવે આપણા મસાલાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને ગુંદામાં ભરી લઈશું. તો એકદમ દબાવીને મસાલો ગુંદામાં ભરવાનો, જેથી અંદર ચિકાસનો ભાગ બિલકુલ નહીં રહે. આ રીતે આપણે ગુંદા બધા જ ભરી લઈશું. તો એકદમ સરસ આ રીતે ટેસ્ટી મસાલો બનાવીશું ને એટલે આપણું શાક પણ સરસ બનશે. તો મેં અહીંયા બધા જ ગુંદા ભરી લીધા છે અને આટલો મસાલો વધ્યો છે, તેનો આપણે શાક ગુંદા ચડી જાય ત્યારબાદ તેનો મસાલો આપણે એડ કરી લઈશું. તો હવે એક કઢાઈમાં ચાર મોટી ચમચી જેવું તેલ એડ કરવાનું, વન ફોર્થ ચમચી રાઈ અને વન ફોર્થ ચમચી જીરું એડ કરીશું. રાઈ ફૂટે એટલે બે ચપટી જેટલી હિંગ એડ કરવાની.
અને હવે તેમાં ગુંદા એડ કરી લઈશું. તો મસાલો આપણે પછી એડ કરવાનો. અને આ રીતે છૂટા કરીને ગુંદાને હલાવીને પછી ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકીને ધીમી આંચે ચાર પાંચ મિનિટ થવા દઈશું. તો ચાર મિનિટ પછી ગુંદાના શાકને આપણે હલાવી લઈશું. તો ગેસની આંચ ધીમી જ રાખવાની, નહીં તો મસાલો બળી જશે. અને જાડા તળિયાવાળી અથવા તો નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો. અને હવે પાછું ઢાંકીને બીજી ત્રણ ચાર મિનિટ થવા દઈશું. તો બીજી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગુંદા આમ પીળાશ પડતા થઈ ગયા છે, એનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણો વધેલો મસાલો તેમાં એડ કરી લઈશું. તો મસાલો એડ કરી લેવાનો અને સાથે મેં અહીંયા અડધો કપ જેવું મોળું દહીં લીધું છે, એકદમ તાજું બનાવેલું ઘરનું દહીંનો જ ઉપયોગ કર્યો છે. તે અડધો કપ દહીંને ફેંટી લીધું છે અને મિક્સ કરી લઈશું. તો બહુ ખાટા દહીંનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો શાક આપણું ખટાશ પડતું થઈ જશે. મિક્સ કરી લેવાનું એકાદ મિનિટ માટે અને પછી ઢાંકીને બીજી ત્રણ ચાર મિનિટ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ અહીંયા તેલ છૂટું પડી ગયું છે. અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કેટલું સરસ ગુંદાનું શાક રસાવાળું બની ગયું છે ને. તેમાં છેલ્લે ધાણા એડ કરી લેવાના અને ગેસની આંચ બંધ કરી લેવાનું. તો એકદમ સરસ ગુંદાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તેને સર્વ કરી લઈશું. તો તેને ખીચડી, કઢી, રોટલી, ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો કેટલું પરફેક્ટ એવું આપણું ગુંદાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.